આવા સમયે પણ અર્જુન દ્રઢતાપૂર્વક કે નહીં ભગવાન, તમે આવો, બીજું બધું જ છોડી દઈશ. અને શું કહે છે? તમે ભલે શસ્ત્ર અસ્ત્ર ન ઉગામો, લડવાની તાકાત તો મારા બાહુબળમાં છે, હું લડી લઈશ કે, પણ મારો રથ તમે હાંકજો, દિશા તમે બતાવજો, ક્યારે શું કરવું શું ન કરવું એ તમે માર્ગદર્શન આપજો. જો પોતે સોંપી દીધી લગામ ભગવાનના હાથમાં, પોતાના હાથમાં કંટ્રોલ નથી રાખતા. આપણે બધા કંટ્રોલ માટે ઘરમાં ઝઘડા શું હોય? સાસુ વહુના ઝઘડામાં હું મોટો હું મોટી ને બધા ઝઘડે ને કે બસ મારું ધાર્યું થવું જોઈએ, એમાં જ ઝઘડા છે ઘરોઘર. સત્તાની સાઠ મારી છે. અત્યારે દુનિયામાં પણ શું છે? રશિયાને, ચાઇનાને, અમેરિકાને, આ ને તેને બધા શું છે? બસ મારો પાવર થવો, હું કહું એમ થવું જોઈએ. ચીન કે આવી જાય, ચાલ બેટમજી તું આટલી ટેરિફ વધારે તો અમે બધા પછી રેર મટીરિયલ નહીં પેલું કે ને ક્યાંથી લાવશો? અમેરિકા ઝૂકવું પડ્યું, ક્યાં જાય? વાંકુરીને નમે. બધા ચોટલી એકબીજાની પકડી રાખે, નમાવવા જ છે બધાને, એકબીજાને નમાવવા, એમાં જ મારો પાવર. બધા એની ઉપર લડે છે. આ જ વિચાર છે. પણ અર્જુનના મનમાં નહીં, બસ ભગવાન જે કરશે મારા સારા માટે જ કરશે, એ મારા ઉદ્ધારક છે, એ જ મારા રક્ષક છે.